અમરેલી જિલ્લામાં એક મહિના પહેલા ખાંભાની ભાડ ગામની યુવતી 28 લાખનું દેવું થઈ જવાથી અનાજમાં નાખવાની ટીકડીઓ ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. આ મૃતક યુવતી ટેલિગ્રામ ચેનલમાં જોડાયા બાદ 28 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું, પરંતુ ચીટર ટોળકીએ આ રકમ પરત નહીં આપતા તેણીને આત્મહત્યા કરવી પડી હતી. આ મામલે અમરેલી પોલીસે ચીટર ગેંગનું પેંગરું શોધીને મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી બે શખ્સોને ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય સાગરીતોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, ખાંભા તાલુકાના ભાડ ગામે રહેતી અને ખાંભામાં ખાનગી ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતી ભૂમિકા હરીશભાઈ સોરઠિયા નામની 25 વર્ષીય યુવતીએ ગત તારીખ 16 જુલાઈએ પોતાની ઓફિસમાં જ અનાજમાં નાખવાની દવાની ટીકડીઓ ખાઈ લીધી હતી અને સારવાર દરમિયાન તેનું મોત થયું હતું, કે જેની પાસેથી એક સુસાઇડ not પણ મળી આવી હતી, કે જેમાં લેણું થઈ જવાથી પગલું ભર્યાનું લખ્યું હતું. અને આ મામલે પોલીસે તપાસ કરતા ખુલ્યું કે તેણે ટેલિગ્રામ મારફતે એક ગ્રુપમાં જોઈન્ટ થઈ હતી, કે જેમાં સભ્ય બનાવવા અને રોકાણ કરવા પર ખૂબ મોટા આર્થિક વળતરની લાલચ આપીને ટાર્ગેટ આપવામાં આવતો હતો, કે જેમાં મેમ્બરશીપના નામે રૂપિયા પડાવાયા હતા અને આ ઉપરાંત અલગ અલગ બહાના બતાવીને 28 લાખ રૂપિયા જેટલી મોટી રકમ ચાઉ કરી હતી, કે જેના કારણે તેણી પર પણ દેવું થઈ જતા અને રોકાણ કરેલા રૂપિયા પરત નહીં આપતા આત્મહત્યા કરી હતી. આ મામલે પોલીસની ટેકનિકલ ટીમે પુષ્કરાજ ધર્મેન્દ્ર નામના શખ્સને મધ્યપ્રદેશ અને રોહિત ઉર્ફે જોન અમુલખ રામચંદ્રણી નામના ઈસમને રાજસ્થાનના જોધપુરથી ઝડપી લીધા છે, કે જેમની પૂછપરછ ચાલુ કરવામાં આવે છે. બંને શખ્સો એકાઉન્ટ હોલ્ડર છે, કે જે બધી માહિતી ચીટર ગેંગની અન્ય વ્યક્તિઓને આપતા હતા, કે જેનું બંને શખ્સોને મોટું કમિશન મળતું હતું, કે જેથી પોલીસે અન્ય આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
ભાવનગર રેન્જના આઈજી સર શ્રી ગૌતમ પરમાર સર તેમજ અમરેલી જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાત સરના સતત માર્ગદર્શન અને સૂચનાઓ હેઠળ અમરેલી જિલ્લા વડે અલગ અલગ ગુનાઓનું ડિટેક્શન કરવામાં આવતું હોય છે. તેમાંના એક ખાંભા પોલીસ સ્ટેશનની અંદર જે ગુનો છે તે એક સાયબર ફ્રોડનો ગુનો છે, જેની અંદર જેની સાથે આ ફ્રોડ થયો છે તે યુવતી દ્વારા આત્મહત્યા કરવાનું પણ જાણવા મળેલ છે. આ યુવતીએ ફરિયાદ દાખલ થઈ તેના 20થી 25 દિવસની અંદર 28 લાખ ગુમાવેલા, જે આ સાયબર ફ્રોડનું મેઇન કારણ છે, એના પોતાના 28 લાખ ગુમાવેલા પૈસા. તો આ તપાસની અંદર બે આરોપીઓની બહારના રાજ્યોથી ધરપકડ કરવામાં આવેલ છે, જેમાંના એક આરોપીનું નામ છે પુષ્કરાજ ધર્મેન્દ્રભાઈ કાનુંગો, ઉંમર વર્ષ છે 25 અને બડવાની મધ્યપ્રદેશના વતની છે. તેમજ બીજા આરોપી છે રોહિત ઉર્ફે જોન અમોલક દાસ રામચંદ્રાણી, જેની ઉંમર 25 વર્ષ છે અને તેઓ જોધપુર રાજસ્થાનના વતની છે. આ બંને આરોપીઓ 7 દિવસના રિમાન્ડ ઉપર છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે. આ બંને આરોપીઓનું કામ હતું અલગ અલગ બેંક ડિટેલ્સ જે એકાઉન્ટ્સ છે એ એકત્રિત કરવી અને ગુનાના કામમાં વાપરવી. અમરેલી જિલ્લા પોલીસ વતી આપ સૌ જનોને નમ્ર અપીલ કરવામાં આવે છે કે જો કોઈ પણ પ્રકારનો આવો સાયબર ફ્રોડ જો આપની સાથે થાય તો આપણે તુરંત જ 1930 ડાયલ કરવું. તેમજ જીવન ખૂબ જ અમૂલ્ય છે, કોઈ પણ કમાવવા માટે શોર્ટકટ્સ અપનાવવા નહીં, સાયબર ફ્રોડનો શિકાર ન બનવું અને ક્યારેય પણ એવા આત્મહત્યા કરવાના વિચાર આવે તો આપે આપના નજીકના પોલીસ સ્ટેશનમાં પોલીસની મદદ લેવી.
Bureau report, Khabar Gujarat live.